તો લોકપ્રિય કોમેડિયન સમય રૈના છેલ્લા કેટલાક સમયથી તેના લોકપ્રિય શો ઇન્ડિયાઝ ગોટ ટેલેન્ટને લઈને વિરોધનો સામનો કરી રહ્યો છે. તેના શોમાં કોમેડિયન રણવીર અલ્હાબાદિયાએ પણ ભાગ લીધો હતો. ત્યારે આ શોમાં તેણે માતા પિતા વિશે એક મજાક કરી, જે લોકોને પસંદ ન આવી અને તેનો સખત વિરોધ થયો અને એફઆઈઆર પણ નોંધવામાં આવી. ત્યારે આ કેસમાં અત્યાર સુધી રણવીર અલ્હાબાદિયા અને આશીષ ચંચલાનીની પૂછપરછ કરવામાં આવી છે, જ્યારે સમય રૈનાની હજી સુધી પૂછપરછ કરવામાં આવી નથી. પરંતુ 3 વાર સમન્સ પાઠવ્યા બાદ પણ સમય રૈના હવે નવી મુંબઈ સાયબર crime ઓફિસ પહોંચ્યો હતો. ત્યારે મહારાષ્ટ્ર સાયબર સેલે ઇન્ડિયાઝ ગોટ ટેલેન્ટ શોમાં માતા પિતા અને મહિલાઓ પર અશ્લીલ ટિપ્પણી કરવાના કેસમાં યુટ્યુબર સમય રૈનાને ત્રીજી વખત સમન્સ પાઠવ્યું છે અને તપાસ અધિકારી સમક્ષ હાજર થઈ નિવેદન નોંધાવવા જણાવ્યું હતું, જેને લઈને કોમેડિયન અને યુટ્યુબર સમય રૈના તેના શો ઇન્ડિયાઝ ગોટ ટેલેન્ટમાં માતા પિતા પર કરવામાં આવેલી વાંધાજનક ટિપ્પણીઓના સંદર્ભમાં મહારાષ્ટ્ર સાયબર સેલ સમક્ષ હાજર થયો હતો. ત્યારે અગાઉ તેને 2 વાર સમન્સ જારી કરવામાં આવ્યા, પરંતુ તે વિદેશમાં હોવાથી હાજર થઈ શક્યો ન હતો. ત્યારે સમય રૈનાએ વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા પોતાનું નિવેદન રેકોર્ડ કરવાની વિનંતી કરી હતી, જેને સાયબર સેલ દ્વારા નકારી કાઢવામાં આવી હતી.